Kankrej તાલુકાના વેપારી મથક થરા શહેર ભાજપ દ્વારા તિરંગા યાત્રા રેલી યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર, Kankrej તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવેલા હર ઘર તિરંગાના નારા સાથે થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલાની આગેવાની હેઠળ થરા શહેર ભાજપ દ્વારા તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તિરંગા યાત્રાની શુભ શરૂઆત થરા શ્રી ઓગડ વિદ્યા મંદિરથી નીકળીને હાઈવે રોડ ઉપર પસાર થઈ થરા નગરપાલિકા, શ્રી વાળીનાથ મંદિર, રબારીવાસ, મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ થઈ શ્રી ઓગડ વિદ્યા મંદિર પરત ફરી હતી. આ તિરંગા યાત્રામાં થરા શહેરના તમામ નાગરિકો અને વેપારીઓ સહિત આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાઈ ભારત માતા કી જય, VandeMataram ના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, બનાસકાંઠા ઠાકોર સેના પ્રમુખ ડીડી ઝાલેરા, આચાર્ય એ એસ વાલાણી, પાલિકા પ્રમુખ પતિ અનિલભાઈ સોની, થરા નગરપાલિકાના ચીફ ઓફિસર બાબુભાઈ જોશી, થરા શહેર ભાજપ પ્રમુખ દિનેશજી ગાંગોસ, રાઘવભાઈ જોશી, મહામંત્રી ભૂપતભાઈ પરમાર, અલ્પેશભાઈ શેઠ, હિતેશભાઈ મોચી, વિક્રમસિંહ વાઘેલા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને તિરંગા યાત્રાને સફળ બનાવી હતી. જોકે પંદર ઓગસ્ટનો ધ્વજ વંદન કાર્યક્રમ Kankrej તાલુકાના નાનોટ ગામમાં યોજાનાર છે, ત્યારે યુવા અને ઉત્સાહિત તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અંદાજે છ એકર જમીનમાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે, ત્યારે Kankrej તાલુકામાં દરેક ગ્રામ્ય વિસ્તારોમાં લીલા વૃક્ષોનું વાવેતર કરી આપણા Kankrejને હરિયાળું બનાવીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને સહભાગી બની આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મિશન એક પેડ માં કે નામને સાર્થક બનાવી તિરંગા યાત્રા અને પંદરમી ઓગસ્ટની ઉજવણી કરીએ. રિપોર્ટર ડીકે નાઈ, Kankrej.
સરકાર દ્વારા પંદરમી ઓગસ્ટ નિમિત્તે ત્રિરંગા યાત્રા સમગ્ર ભારતની શહેરોની અંદર આજે યોજવામાં આવી. એ અંતર્ગત થરા નગરપાલિકા દ્વારા અને ભારત સરકાર દ્વારા થરા શહેરની અંદર ભારતીય જનતા પાર્ટી અને તમામ કોર્પોરેટરશ્રીઓ, ગામના રહીશશ્રીઓ સાથે અને તમામ સ્કૂલના સ્ટુડન્ટો સાથે આજે થરા શહેરની અંદર ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી. શહેર દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે થરાની હરેક ગલીની અંદર ત્રિરંગા યાત્રા કાઢી અને ભારત માતાનો જય જયકાર, VandeMataram સાથે આ યાત્રાને પૂર્ણ કરવામાં આવેલી છે.